અમારા સખી મંડળની તમામ બહેનો વિવિધ પ્રકારના પૌષ્ટિક નાસ્તાઓ બનાવવામાં કુશળ છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અમને માર્ગદર્શન અને પ્રેરણા આપવામાં આવેલ છે. તાલીમ અને અમને મશીનની પણ સુવિધા પૂરી પાડવામાં આવેલ છે, જેના મદદથી અમે સ્વચ્છ, આરોગ્યપ્રદ અને પૌષ્ટિક નાસ્તા બનાવવા માટે યુનિટની સ્થાપના કરી શક્યા છીએ. અમારા તથા અમારા જેવા જિલ્લાના સ્વસહાય જૂથોની પ્રોડક્ટનું નામ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બ્રાન્ડ નેમ રેવા આપવામાં આવ્યું છે. સરકારશ્રી દ્વારા સીઆઈએફ ફંડ આપવામાં આવેલ છે અને બેંક સાથે જોડાણ કરી અમને કેશ ક્રેડિટ અપાવેલ છે.
એનઆરએલએમ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી વડોદરાની સ્વસહાય જૂથોની બહેનો કે જે માનનીય મુખ્યમંત્રી મહોદયને એક પ્રોજેક્ટની ફૂડ જે એ લોકો બનાવે છે એની એક કીટ આપશે. આ કીટનું માનનીય મુખ્યમંત્રી મહોદયના વરદ હસ્તે નિદર્શન અને પ્રતિકાત્મક વિમોચન કરવા માનનીય મુખ્યમંત્રી મહોદય શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ આપને વિનંતી કરીએ છીએ, આમંત્રિત કરીએ છીએ. એસએચજી ગ્રુપના પ્રોજેક્ટ રેવાનું ફૂડ પેકેટનું નિદર્શન માનનીય મુખ્યમંત્રી મહોદયના વરદ હસ્તે અને પ્રતિકાત્મક વિમોચન.
તો ચાર્જિંગ સ્ટેશનની તકતીનું લોકાર્પણ
આમાં છે જ નહીં સાહેબ, કેવું કરવું છે કે છે પણ પછી ગોઠવું ના પડાય.
કરી આના પછી કરી.
કરાવી દઉં.
હમ
સાહેબ, ચાર્જિંગ સ્ટેશનનો શુભારંભ કરાવવાનો, સ્ટેશનનો શુભારંભ
ખાતમુહૂર્ત જેવું છે, ખાતમુહૂર્ત છે, ખાતમુહૂર્ત.
ખાતમુહૂર્ત.
તમારે એની ટર્મ્સ કન્ડિશન બોલવી છે કે ચાલશે? પેલા છ વર્ષ હે.
ના ના, જોરદાર તાળીઓથી વધાવી લઈએ આ ક્ષણને. સાથે જ માનનીય મુખ્યમંત્રી મહોદય, આપને વિનંતી કરીએ છીએ, ટુ વ્હીલર અને ફોર વ્હીલરના પચીસ જેટલા સ્ટેશન્સનું આપના વરદ હસ્તે ખાતમુહૂર્ત, રિમોટનું બટન દબાવીને. પચીસ જેટલા ટુ વ્હીલર, ફોર વ્હીલર્સનું સ્ટેશનનું ખાતમુહૂર્ત માનનીય મુખ્યમંત્રી મહોદયના વરદ હસ્તે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં ટુ તેમજ ફોર વ્હીલર ઈ વ્હીકલ માટે કુલ પચીસ સ્થળોએ નવીન તૈયાર થનાર ઈ ચાર્જિંગ સ્ટેશનનું ખાતમુહૂર્ત આજ રોજ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે તેમજ અન્ય મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં સંપન્ન કરવામાં આવ્યું.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી મહોદય અને સન્માન્ય મંચગણ. સાથે જ આવો નિહાળે જિલ્લા પંચાયત વડોદરા દ્વારા ડોર ટુ ડોર કલેક્શન અંગેની ફિલ્મના નિદર્શનને.
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने ये वादा, ये वादा कर लिया हमने। स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने ये वादा, ये वादा कर लिया हमने।
स्वच्छ भारत का इरादा कर लिया हमने, देश से अपने ये वादा कर लिया हमने।
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने ये वादा, ये वादा कर लिया हमने।
हमसे निकलेगी स्वच्छता की एक नदी, छल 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 कल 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 एक धुली सी जिंदगी। स्वच्छता की जोत लेकर घर घर जाएंगे, साफ सुथरी रोशनी में सब नहाएंगे।
સૌએ નિહાળી આ ફિલ્મ કે જે જિલ્લા પંચાયત વડોદરા દ્વારા ડોર ટુ ડોર કલેક્શન અંગેની ફિલ્મ હતી. અને હવે વડોદરાના વિકાસની વાત હોય તો જીવનમાં બહુ હોદ્દા પ્રાપ્ત થયા. આ તમામ હોદ્દાઓ થકી જેમણે વડોદરાના જનહિતની વાતો કરી છે અને હંમેશ વડોદરા વીએમસી ટીમ સાથે રહ્યા છે એવા વડોદરાના લોકપ્રિય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ આજના પ્રસંગે આપની પ્રસન્નતા વ્યક્ત કરશો. આપ શ્રી સાદર આમંત્રિત છો. શ્રીમતી રંજનબેન ભટ્ટ.
છે. જાગુબેન, ભારત માતા કી વંદે. વડોદરા શહેર અને જિલ્લામાં આજનો દિવસ વિકસિત ગુજરાતમાં વડોદરા એક વિકાસની ગતિમાં શહેર જિલ્લો આગળ વધી રહ્યું છે અને આપણા યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ વિકાસનું નમ વન નંબરનું મોડલ રાજ્ય બનાવીને દેશમાં પ્રસ્થાપિત કર્યું અને એ જ વિકસિત ગુજરાતને વિકાસશીલ ગતિમાં આગળ વધે એ માટે માન્ય પ્રધાનમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આપણું ગુજરાત વિકાસમાં એ જ ગતિથી આગળ વધે એના માટે આપણી વચ્ચે આજે ઉપસ્થિત જેઓ કામ કરી રહ્યા છે ગુજરાતનું ખૂબ સમર્પિત, ખૂબ સરળ સ્વભાવ અને સાથે સાથે મારે ગુજરાતની જનતા માટે વિકસિત ગુજરાત બનાવવામાં મારો ક્ષણ ક્ષણ અને કણ કણનો બિલકુલ સમય વેડફાય નહીં એ રીતે જેઓ કામ કરી રહ્યા છે એવા આપણા યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ. આપણે સંસ્કારી નગરી વડોદરામાં માન્ય મુખ્યમંત્રીશ્રીનું આજના દિવસે હાર્દિક સ્વાગત પણ કરીએ છીએ. મિત્રો, આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ બાળકૃષ્ણભાઈ, ગુજરાત આખી વિધાનસભામાં સૌથી સિનિયર એવા વડોદરા માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી પૂર્વ મંત્રી આદરણીય યોગેશભાઈ, જેમના અધ્યક્ષસ્થાને એટલે જે આપણને બધાને અહીંયા બોલાવ્યા છે કોર્પોરેશનના અધ્યક્ષ તરીકે માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ આમંત્રણ આપ્યું એવા વડોદરા શહેરના માન્ય મેયર શ્રી પિંકીબેન, જિલ્લાના જિલ્લા પંચાયતના પ્રમુખ બેન ગાયત્રીબા, ધારાસભ્ય બેન મનીષાબેન, ધારાસભ્ય શ્રી કેયુરભાઈ, ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ, કેતનભાઈ, ધર્મેન્દ્રભાઈ, ચૈતન્યભાઈ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર શીતલભાઈ, નેતા મનોજભાઈ, શૈલેષભાઈ, દંડકશ્રી, સરકારની ટીમમાંથી વડોદરા હંમેશા માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ અધિકારીગણ તરીકે જેઓએ પોતે એક સંકલ્પ સાથે વિકાસ કરવાનું છે એમ સાથે કામ કરી રહ્યા છે એવા માન્ય કમિશનર શ્રી દિલીપભાઈ, કલેક્ટર શ્રી ગૌર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી મમતાબેન, ઉપસ્થિત પૂર્વ મેયર ભરતભાઈ, શહેરના મહામંત્રી આદરણીય સત્યનભાઈ, રાકેશભાઈ, ઉપસ્થિત સન્માન્ય મંચ શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ, અહીંયા ઉપસ્થિત પૂર્વ ડેપ્યુટી મેયર જીવરાજભાઈ, સૌ કોર્પોરેટરશ્રીઓ, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત મારા શહેર જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ખાસ મારી સખી મંડળની બહેનો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વડોદરા શહેર હોય કે જિલ્લો હોય, આજે સાતસો ને બાવીસ કરોડના શિલાન્યાસ અને ખાતમુહૂર્ત કરવાનું કામ આદરણીય માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા આજે કરવામાં આવ્યું છે. અનેક કામો, પાણી હોય, ડ્રેનેજ હોય, રોડ પ્રોજેક્ટ હોય, ગાર્ડન હોય, બિલ્ડિંગ હોય, એટલે કે લોકોને મળતી સુવિધા એમાં જરાય કચાશ ન રાખીને હંમેશા માન્ય મુખ્યમંત્રીશ્રી એવું કહે છે કે પૈસાની સરકારને કોઈ ખોટ નથી, સરકાર પોતે લોકોને સુવિધા મળે એના માટે અગ્રેસર છે. અને એ જ દિશામાં આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ માન્ય મેયરશ્રી અને એમની ટીમ હોય, કમિશનરશ્રી અને એમની ટીમ હોય, જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી અને કલેક્ટરશ્રી હોય કે પછી આપણા ધારાસભ્યશ્રી હોય, તમામ કોર્પોરેટરશ્રી હોય, તમામ સૌ સાથે મળીને આ વડોદરાની જનતા કે જિલ્લાની જનતાને સુખ સુવિધા મળે એ દિશામાં કામ કરી રહ્યા છે. મિત્રો, તમે જુઓ, હમણાં જ આપણે સેલ્ફ હેલ્પ ગ્રુપ દ્વારા સરસ મજાનો નાસ્તો તૈયાર થાય. આપણા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી હંમેશા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એવું કહેતા કે સખી મંડળને વધારે એક પ્રોત્સાહન આપીને ગ્રુપ બનવા જોઈએ અને એ દિશામાં આપણે સૌ કામે લાગ્યા. તમે જુઓ, નાસ્તો બનાવવાનો હોય કે ત્યાર પછી ઘરગથ્થુ કોઈ પણ કામ કરવાનું, ભરત ગૂંથણ હોય, આજે ખાદીને બી પ્રોત્સાહન આપીને એ ખાદી ખરીદવાથી લઈને નાનામાં નાના જે લોકો ઘરે બેસીને એક સાબુ પણ કેમ ના બનાવે તો એને પણ રોજગારી મળી રહે એ દિશામાં આપણા પ્રધાનમંત્રીશ્રી જ્યારે કામ કરી રહ્યા હોય ત્યારે આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રી હંમેશા નાનામાં નાના ખેડૂતને પણ જે કંઈ સહાય જોઈતી હોય, હમણાં કૃષિ મેળો પણ થયો હતો, એમાં પણ અમે ગયા. ગુજરાત વિકસિત ભારતની આજે યાત્રા ચાલુ છે, એમાં પણ જ્યારે આપ સૌ પણ જોડાઈ રહ્યા છે, અમે પોલિટિકલ લીડર પણ એકે એક ગામની યાત્રા રોજે બે પંચાયતમાં આ રથ જાય, મોદીજીની ગેરંટી અને એ ગેરંટીનો રથ હોય અને એ રથના માધ્યમથી આપ સૌને જે લાભ મળ્યો છે એ લાભાર્થીને લાભ પણ યાદ કરાવવાનું, તો સાથે સાથે જે લાભાર્થી લાભથી વંચિત છે તો એને લાભ અપાવવું, એ કાર્યક્રમ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ આપ્યો છે તો એ જ માર્ગદર્શન હેઠળ માન્ય મુખ્યમંત્રીશ્રીએ અમને સૌને ગામજનો વચ્ચે જવું અને લાભાર્થીને લાભ આપવો એ દિશામાં જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે મિત્રો, સુંદર મજાનું જિલ્લા પંચાયતે ડોર ટુ ડોર કલેક્શનનું પણ અત્યારે પ્રેઝન્ટેશન કર્યું. માન્ય મુખ્યમંત્રીશ્રી હંમેશા અમારી ચૂંટાયેલા સૌ પ્રતિનિધિને એવું કહે છે કે ગુજરાતને સ્વચ્છ બનાવવું છે. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં મારી બહેનો બેઠી છે. બહેનો એવું નક્કી કરી દે કે મારું ફળિયું, મારી સોસાયટી આ ચોખ્ખી રાખવાની કામ મારું, તો હું એવું માનું છું કે બહેનોનો લીધેલો સંકલ્પ આપણા મુખ્યમંત્રીશ્રી આપણને સૌને જે સંકલ્પ લેવાનું કામ કર્યું છે કે ગુજરાતને સ્વચ્છ બનાવવું છે, જે રીતે વિકાસમાં મોડલ નંબર વન રાજ્ય છે, તો સ્વચ્છતામાં પણ મારું વડોદરા સ્વચ્છ હોય, મારું વડોદરા જિલ્લાનું એકે એક ગામ સ્વચ્છ હોય. માન્ય મુખ્યમંત્રીશ્રી આપણને એવું માર્ગદર્શન આપે છે, કેમ ના એકાદ દિવસે આખું ગામ સંકલ્પ કરે કે આજે અમારા ગામની અમે સફાઈ કરીએ. તો મિત્રો, એ સફાઈ કરીને આપ આપના ફોટા પાડીને એ ફોટા આપણે માન્ય મુખ્યમંત્રીશ્રીનું પોર્ટલ છે એની પર મોકલીએ. ચોક્કસ આપ સૌને એ અભિનંદનનું પણ માન્ય મુખ્યમંત્રીશ્રીનો મેસેજ મળશે. પણ આવો મિત્રો, આજે આટલી મોટી સંખ્યામાં મોટી સંખ્યામાં મારી બહેનો છે, ભાઈઓ તો છે જ, પણ બહેનો સંકલ્પ કરશે તો હું એવું માનું છું કે આપણું વડોદરા, આપણો વડોદરા જિલ્લો સ્વચ્છતામાં ગુજરાતમાં પ્રથમ આવે એવું આપણે નક્કી કરીને માન્ય મુખ્યમંત્રીશ્રીને એક આશ્વાસન આપીએ. આજના આ કાર્યક્રમમાં હું કોર્પોરેશનમાં માન્ય મેયરશ્રી અને એમની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ કાર્યક્રમની શોભા આપણા મુખ્યમંત્રીશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત રહી અને જે વધારી છે, આપણે મુખ્યમંત્રીશ્રીનો પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે અમારા ગૌપાલકોએ ખૂબ સુંદર મજાની વડોદરાના એકસો ને આઠ ફૂટ લાંબી, આપણા પ્રધાનમંત્રીશ્રી પહેલા એવું કહેવાતું હતું ને કે રામ મંદિર બનાએંગે લેકિન તારીખ નહીં બતાએંગે, લેકિન પ્રધાનમંત્રીશ્રી બાવીસમી જાન્યુઆરીએ રામલલ્લાને અયોધ્યા પોતાના ઘરે એમની સ્થાપના કરવા જઈ રહ્યા છે, ત્યારે ગૌપાલકોએ પોતે એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી અહીંયા વડોદરાથી અયોધ્યા મુકામે જવાની છે. આ એક સંસ્કારી નગરી વડોદરાની ખૂબી છે. અને આવો મિત્રો, આપણે સૌ રામ જન્મભૂમિ વખતે પણ આપણે સૌ આપણા ઘરે દિવાળી કરીએ. આપ સૌને ફરીથી અભિનંદન, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર માનનીય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ. આજના પ્રસંગે આપે પ્રસન્નતા વ્યક્ત કરી છે, ફરી એક વખત આપનો આભાર માનીએ છીએ. દિવ્ય ગુજરાત, ભવ્ય ગુજરાત, ગતિશીલ ગુજરાત, ગતિશીલ ગુજરાત, ગુજરાતના જનજનના આંતરમાળખાકીય સુવિધાઓ વધારવાના લક્ષ્યો સાથે જનહિત માટે સંકલ્પબદ્ધ ટીમ ગુજરાતના સારથી માનનીય મુખ્યમંત્રી મહોદય શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, આપ શ્રી સાદર આમંત્રિત છો. પ્રેરક અધ્યક્ષ ઉદ્બોધન અને માર્ગદર્શન માટે આવો તાળીઓના નાદ સાથે માનનીય મુખ્યમંત્રી મહોદયને આવકારીએ.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત કુલ રૂપિયા સાતસો ને બાવીસ કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી અને મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લ, સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ, મેયર શ્રીમતી પિંકીબેન સોની, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગાયત્રીબા મહેડા, મારા સાથી ધારાસભ્ય અને વડીલ મુરબ્બી યોગેશભાઈ પટેલ, શ્રીમતી મનીષાબેન વકીલ, શ્રી કેયુરભાઈ રોકડિયા, શ્રી શૈલેષભાઈ મહેતા, કેતનભાઈ ઇનામદાર, શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, શ્રી કેયુરભાઈ રોકડિયા, પ્રદેશના સહપ્રવક્તા Shri Bharatbhai Dangar, deputy mayor Shri Chiragbhai Barot, standing chairman doctor Shitalbhai Mistry, પક્ષના નેતા શ્રી મનોજભાઈ પટેલ, દંડક Shri Shaileshbhai Patil, municipal commissioner Shri, collector Shri, D D O Shri, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, સૌ લાભાર્થી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે વધારે હોલ ખીચો ખીચ ભરેલો છે, પણ બરોડાને હવે બરોબર વિકાસની ભૂખ છે. આજે અહીંયાથી કલેક્ટરે હમણાં રેવા નાસ્તાના પડીકા શરૂ કરાવડાયા છે. એ આપણા બહેનો દ્વારા બધા બનવાના છે, એટલે એની વધારે ને વધારે લોકો એ ખાય એના માટે આપણો પ્રયત્ન હોવો જોઈએ કે ભાઈ આપણા ગ્રુપે બનાવ્યું છે, આપણામાંથી કોઈક બનાવી રહ્યું છે, બહેનો મહેનત કરીને બનાવી રહી છે, ચોખ્ખું મળવાનું છે. અને હંમેશા વડાપ્રધાનશ્રીનો પણ આ દિવાળી વખતે પણ આપણે લોકલ ફોર વોકલ, એટલે જે આપણા ત્યાં બને છે એનો જ વધારે વધારે ખરીદી કરીએ એનો આગ્રહ હોય છે. એટલે આપણે જે બનાવીએ છીએ, બહેનો ખૂબ સારું. આના પહેલાં હું જ્યારે આવ્યો એમણે શરૂઆત કરી હતી ત્યારે મેં બધું અંદરથી ચાખેલું.
એટલે ખૂબ સારું મળી રહ્યું છે. પૈસાની દ્રષ્ટિએ પણ એવું મોંઘું નથી, પચીસ રૂપિયા અને પચાસ રૂપિયા એવું છે ને. એટલે પચીસ રૂપિયા અને પચાસ રૂપિયામાં આપણી બહેનોના ગ્રુપ દ્વારા આ નાસ્તો બનાવવાના છે. એટલે પછી અત્યારે તો બધી વ્યવસ્થા કરી છે કે મોટી કંપનીઓની જે કેન્ટીન ચાલતી હોય એની અંદર એમનો જેટલો નાસ્તો બનશે એટલો ત્યાં વપરાઈ જશે, પણ પછી એ લોકો એમનું ક્યાંક દુકાન બુકાન કરશે ત્યાં આગળથી તમને મળશે. અત્યારે ક્યાંય મળે એવું વ્યવસ્થા છે બીજે? હજુ હવે ઊભી કરશે, એટલે અત્યારે આપણે ચિંતા કરવાની જરૂર નથી. અત્યારે તો એમનું વ્યવસ્થા તંત્ર સારું ગોઠવેલું છે, પણ ખૂબ સારું. અને સ્વચ્છતા માટેની પણ આજે ગ્રામીણમાં વ્યવસ્થા થઈ છે, એ પણ ખૂબ સારી વાત છે. આપણે તો આપણા વિશ્વના સૌથી લોકપ્રિય નેતાને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શહેરોને આધુનિક, વર્લ્ડ ક્લાસ, સુવિધાસભર, લવેબલ બનાવવાની પ્રેરણા આપણને આપી છે. શહેરી વિકાસ માત્ર પ્રાથમિક જરૂરિયાત પૂરતો જ સીમિત ન રહે, પરંતુ સમયાનુકૂળ વિકાસ પ્રકલ્પો પણ લોકોને મળે એવો તેમનો અભિગમ રહ્યો છે. વિકાસ કેવો હોય, વિકાસ કેવી રીતે થાય, કેટલી ગતિએ થાય તે વડાપ્રધાનશ્રીએ દુનિયાને બતાવી દીધું છે. સૌના વિકાસની મોદીજીની ગેરંટીને હમણાંની ચૂંટણીમાં ત્રણ રાજ્યોની જનતા જનાર્દને પણ મંજૂરીની મહોર મારી આપી છે. શહેરી વિસ્તારના સર્વગ્રાહી વિકાસનું ઉત્તમ ઉદાહરણ વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ગુજરાત છેલ્લા બે દાયકાથી પૂરું પાડી રહ્યું છે. બે દાયકાથી ડબલ એન્જિન સરકારનો વિકાસનો લાભ રાજ્યના શહેરોને સ્માર્ટ, સસ્ટેનેબલ અને વર્લ્ડ ક્લાસ બનાવે છે. હમણાં જ વડાપ્રધાનશ્રીએ સુરતને ડાયમંડ બુર્સ ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલની વર્લ્ડ ક્લાસ ભેટ આપણને આપી છે. વડોદરાને railway line gauge conversion mega project અને ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગ હબનું ખાતમુહૂર્ત પણ વિકાસના આગવા વિકાસના કાર્યથી તેમણે કર્યું છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વની આ સરકારમાં એક પણ અઠવાડિયું એવું નથી હોતું કે જેમાં કોઈ વિકાસના કામનું ખાતમુહૂર્ત કે લોકાર્પણ ન થયું હોય. તેમણે આપેલી એ વિકાસની ગતિને આગળ વધારતા આજે વડોદરાને એક જ દિવસમાં સાતસો ને એંસી કરોડ રૂપિયાના લોકહિતના કામોની ભેટ આપવાનો આજનો અવસર છે.
હમણાં જૂન મહિનામાં જ આપણે બસો ને બાણું કરોડ રૂપિયાના આવાસ, અર્બન ઇન્ફ્રા અને આરોગ્ય સેવાને લગતા વિકાસ કામોની આ જિલ્લાને આપ્યા હતા અને છ જ મહિનામાં એક જ જિલ્લા અને શહેર થઈને એક હજાર બોતેર કરોડના વિકાસના કામો મોદી સાહેબની વિકાસની રાજનીતિની એક ગેરંટી છે. છ મહિનામાં આટલા કરોડ રૂપિયાના કામ વડોદરા શહેરને મળ્યા છે, એક હજાર બોતેર કરોડના. હવે તમારે બધાએ કામ કેટલું કરવાનું છે કે આ જે કામ થાય છે એ સો ટકા સારું થવું જોઈએ. સારું થવું જોઈએ એટલે એની ચોખવટ કરવાની છે મારે હજુ આગળ ધ્યાન રાખીને કામ કરાવવાનું. વડોદરા શહેર ભવ્ય ઇતિહાસ અને આધુનિક વર્તમાન સાથે રાખીને જીવતું નગર છે. આ શહેરને સયાજીરાવ ગાયકવાડનું સુશાસન જોયું છે. પચીસમી ડિસેમ્બર એટલે શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીના જન્મ જયંતિના દિવસે આપણા વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આપણે સુશાસન દિવસ, ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવીએ છીએ. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ગુડ ગવર્નન્સથી ભારતભરના શહેરો સ્માર્ટ, ક્લીન, ગ્રીન અને મોડર્ન સિટી બનવા તરફ આગળ આગેકૂચ કરી રહ્યા છે. આપણે આયોજનબદ્ધ રીતે શહેરી વિકાસથી લોક સુખાકારી માટે બાગ બગીચા, ડ્રેનેજ, સારા રોડ રસ્તા, ઓવરબ્રિજ, અંડરબ્રિજ જેવા કામોથી ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરી રહ્યા છે. પહેલાં તો વિકાસના કામો દાયકાઓ સુધી પૂરા નહોતા થતા, ગમે તેમ કરીને લટકાવી દીધું હોય, અટકાવી દીધું હોય, ક્યાં તો ક્યાંક રવાડે ચડાવી દીધું હોય. હવે નરેન્દ્રભાઈ એવી ઝડપ કરી છે, એવા કાર્ય પદ્ધતિ જ અપનાવી છે કે જેના ખાતમુહૂર્ત અમે કરીએ એના લોકાર્પણ પણ અમે જ કરીએ છીએ. આપણે રાજ્યમાં જ્યાં માનવી ત્યાં સુવિધાના મંત્ર સાથે વર્લ્ડ ક્લાસ સુવિધા આપી રહ્યા છીએ. ગુજરાત વર્લ્ડ ક્લાસ સુવિધાઓ સાથેના શહેરો દ્વારા ઉદ્યોગ રોકાણો માટે પણ બેસ્ટ ચોઇસ ઓફ ઇન્વેસ્ટમેન્ટ બન્યું છે. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી બે હજાર ત્રણમાં શરૂ થયેલી વાઇબ્રન્ટ સમિટ આ માટેનું ચાલક બળ બની છે. આ સમિટની સફળતાને કારણે વડોદરા, ભરૂચ, સુરત, વાપી જેવા દક્ષિણ ગુજરાતના મહાનગરોમાં ઔદ્યોગિક વિકાસ અને ઉત્પાદન એકમોથી ગુજરાત ઉદ્યોગ ઉત્પાદન અને એમ્પ્લોયમેન્ટ જનરેશન બેમાં અગ્રેસર રહ્યું છે. આ વાઇબ્રન્ટ સમિટની દસમી કડીનો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દસમી જાન્યુઆરીએ પ્રારંભ કરાવવાના છે.
આજના યુગમાં ઉભરતા ક્ષેત્રો green growth, e mobility, semiconductor, smart city વગેરે પર ફોકસ કરીને ગેટવે ટુ the ફ્યુચરની થીમ સાથે વાઇબ્રન્ટની આ કડી યોજાવાની છે. ગ્રીન ક્લીન એન્વાયરમેન્ટ માટે પેટ્રોલ ડીઝલના ઉપયોગને ઘટાડવા ઈ મોબિલિટીનો પ્રધાનમંત્રીશ્રીનો વિચાર વડોદરા મહાનગરે સાકાર કર્યો છે. આજે ઈ વ્હીકલ ચાર્જિંગ માટેના પચીસ સ્ટેશનોનું ખાતમુહૂર્ત કર્યું છે. વડોદરા શહેરને સ્વચ્છ રળિયામણું બનાવવા વુડામાં સમાવિષ્ટ ગામોમાં solid waste management collection project અને મહાનગરમાં ડ્રેનેજ ક્લિનિંગ માટે જેટિંગ મશીનની પણ ભેટ આપી છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ કર્યો છે. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે સ્માર્ટ, સસ્ટેનેબલ, લિવેબલ અને લિવેબલ શહેરોના વિકાસ સાથે ગુજરાત અગ્રેસર રહેશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ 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 આભાર માનનીય મુખ્યમંત્રી મહોદય શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ. ખૂબ જ ઊંડી સમજ સાથે નિર્ણયો, પાક્કા નિર્ણયો લેવાવાળા, કોઈ કચાસ નહીં રાખવાવાળા એવા સૌમ્ય અને સમજદાર એવા માનનીય રાજ્ય રાજ્યના માનનીય મુખ્યમંત્રી મહોદય, આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે જ આભાર માને છે તમામ સન્માન્ય મંચગણનો, તમામ ઉપસ્થિત સભા મંડપમાં તમામનો આભાર માને છે. પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનો આભાર માનીએ છીએ. આ કાર્યક્રમને સફળ બનાવવામાં જેમનો પણ સહયોગ અને સહકાર છે, આ તમામનો આભાર માનીએ છીએ અને સાથે જ માનનીય મુખ્યમંત્રી મહોદય અને તમામ સન્માન્ય મહાનુભાવોને આમંત્રિત કરીએ છીએ વડોદરા મહાનગરપાલિકાના પાંચ નંગ જેટિંગ મશીન તથા વુડા વિસ્તારમાં જિલ્લા પંચાયત દ્વારા ડોર ટુ ડોર કલેક્શનના વાહનોનો શુભારંભ અને ઝંડી આપીને પ્રસ્થાન કરાવવા માટે. સૌ પોતાના સ્થાન પર જ બેસી રહેશે, પોતાનું સ્થાન જાળવશે એવી નમ્ર અપીલ છે. માનનીય મુખ્યમંત્રી મહોદય શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, શ્રીમાન બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લ, શ્રીમતી રંજનબેન ભટ્ટ, પિંકીબેન સોની, મનીષાબેન વકીલ, શૈલેષભાઈ મહેતા, સટ્ટા સાહેબ, કેતનભાઈ ઇનામદાર, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ચૈતન્યભાઈ દેસાઈ, કેયુરભાઈ.